સમાચારમાં આગળ વધીએ તો વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી નજીક પહોંચી ગઈ છે. ઔરંગા નદીની ભયજનક સપાટી ચાર પોઈન્ટ ઓગણપચાસ મીટર પર પહોંચી ગઈ છે, ત્યારે અત્યારે ઔરંગા નદી ચાર પોઈન્ટ બત્રીસ મીટરે પહોંચી ગઈ છે. તો નદી ભયજનક સપાટીએ પહોંચતા તંત્ર હવે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. તો નદીના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સેલવાસ સહિત પ્રદેશના તમામ વિસ્તારોમાં વરસાદ નોંધાયો. કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે. પ્રથમ વખત ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાં આડત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. દમણગંગા નદીમાં પચાસ હજાર પાણી છોડવામાં આવ્યું છે. તો નદી કિનારાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. મધુબન ડેમ અને નદી પર તંત્રની નજર જોવા મળી રહી છે. વલસાડ જિલ્લા ઉપરવાસ કપરાડા અને તાલુકામાં ભારે વરસાદના કારણે જિલ્લાની તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ભારે વરસાદના કારણે પારડી તાલુકાના અરનાલા પાટી ગામ નજીક કોલક નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. આથી ગામનો રોડ માર્ગ પર સંપર્ક કપાયો હતો. તો ભારે વરસાદના કારણે કોલક નદી તોફાની સ્વરૂપ વહી રહી છે. તો કોઝવે પર પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વલસાડ જિલ્લામાં વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વહેલી સવારથી પડેલા ભારે વરસાદને લઈને કપરાડા તાલુકાની કોલક નદીમાં જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેવા લાગી હતી. ત્યારે કપરાડા તાલુકાના બુરલા અને ખડકવાડને જોડતો બ્રિજ પાણી બ્રિજ પર પાણી ફરી વળ્યા હતા અને જ્યારે પારડી તાલુકાના પાટી અને અરનાલા ગામને જોડતા કોઝવે ઉપર નદીના પાણી ફરી વળ્યા હતા. વાપીમાં રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર વોટરફોલ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શેડ અનેક જગ્યાએથી તૂટ્યો હોવાથી પાણી ટપકી રહ્યું છે. પ્લેટફોર્મ પર પાણી ટપકી રહ્યું છે અને છત પરથી ટપકતા પાણીને કારણે ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. પ્લેટફોર્મ પર પાણી ટપકતા યાત્રીઓ પરેશાન થઈ રહ્યા છે. પ્લેટફોર્મ પર પણ લોકોએ રેનકોટ અને છત્રીનો સહારો લેવો પડી રહ્યો છે, કારણ કે સતત તેમાંથી પાણી ટપકી રહ્યું છે. વડોદરામાં પડેલા પ્રથમ વરસાદે કોર્પોરેશનની કામગીરીની પોલ ખોલી નાખી છે. પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરતી કોર્પોરેશન અહીં નિષ્ફળ નીવડી છે, કારણ કે અહીંના દ્રશ્યો જ બધું કહી જાય છે. જરા રોડ રસ્તાઓ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રોડ રસ્તાઓ પર ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે. અવરજવર કરતા વાહન ચાલકો પોતાની આપવીતી કહી રહ્યા છે. વાહન ચાલકોનું કહેવું છે કે જો સામાન્ય વરસાદમાં આવી સ્થિતિ હોય તો જો વધુ વરસાદ પડે તો શું થશે? આ સ્થિતિ પ્રથમ વખત નથી જોવા મળી, પરંતુ દર વર્ષે આ જ સ્થિતિનું નિર્માણ થાય છે. રોડમાં પડેલા ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે અકસ્માત થવાનો ભય સતાવે છે. તે લોકો રજૂઆતો પણ કરી ચૂક્યા છે, પરંતુ તંત્રના બહેરા કાન સુધી તેમની રજૂઆતો પહોંચતી નથી.
यार नॉर्मल बारिश भी होता है ना तो इतना पानी लगा है। अगर बाई बाई अगर देखोगे दो तीन बरसात अगर हो जाए तो यहाँ सड़कों पे जो नज़ारा आप देख रहे हैं ना, ये तो बहुत माइनर है। इसके बाद स्थिति ऐसी होगी कि ना कोई चारों बगल से कोई क्रॉसिंग नहीं कर सकता है, जो है गाड़ियाँ बंद पड़ जाएंगी और पूरी स्थिति जो है यहाँ की भयावह हो जाती है।
ये तो हर साल का है यहाँ पे, हर every time every time of this year पानी भरा ही रहता है। कभी भी तेज बारिश होती है तो पानी हमेशा ही भरता है। कुछ भी नहीं, कितनी बार फरियाद की है, कितनी बार फरियाद की है। अभी यहाँ पे एक मैं देखा अभी चलते चलते कि यहाँ पे एक वो बनाया है ड्रेनेज, तो पानी यहाँ का निकल जाएगा, यहाँ का क्या।
વરસાદમાં પણ અહીંયા ખાડાઓ પડી જાય છે, એમાં પાણીઓ ભરાઈ જાય છે, છતાં પણ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. લોકો ઘણીવાર પડી પણ જાય છે. આ પાણીમાંથી પસાર થતાં વૃદ્ધોને ઘણી જ તકલીફ પડે છે.
ચોમાસામાં બહુ તકલીફ, આગળ રોડ બી બંધ થઈ જાય છે અમુક ટાઈમે. ગાડી કાઢવી તો ગાડી ફસાઈ જાય છે. સવારની ચાર કલાકથી ગાડી ફસાઈ ગઈ છે.
વડોદરા શહેરમાં હજી તો માંડ ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યાં તો ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા જે છે તેનું નિર્માણ થઈ રહ્યું છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે જો આને સ્માર્ટ સિટી કહેવાતું હોય તો આવા શહેરમાં નથી રહેવું, કારણ કે લોકોએ જે છે તે પાઈ પાઈ ભેગી કરીને લાખો કરોડો રૂપિયા ખર્ચીને અહીંયા મકાનો લીધા, દુકાનો લીધી, પરંતુ જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે સ્થાનિક લોકોને ડર લાગે છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ જાનમાલને નુકસાન થશે. ત્યારે વહેલી સવારે માત્ર અડધો કલાક કલાક જેટલું જ એક ઝાપટું પડ્યું અને ઝાપટામાં આ જે બિલ વિસ્તાર છે, અટલાદરા વિસ્તાર છે, તેની કયા પ્રકારની પરિસ્થિતિ છે તે જોઈ શકાય છે. પાણી ભરેલું જે છે તે વડોદરા મહાનગરપાલિકાની જે કાર્યપદ્ધતિ જે છે, પ્રી મોન્સૂન કામગીરી છે, તેની પોલ ખોલી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અહીંયા રસ્તો તો બનાવી દેવામાં આવ્યો, પરંતુ પાણીના નિકાલ માટેની, ડ્રેનેજના નિકાલ માટેની કોઈપણ જાતની યોગ્ય વ્યવસ્થા કરવામાં નથી આવી. મ્યુનિસિપલ કમિશનર ભલે કેબિનમાં બેસીને વહીવટ કરતા હોય, પરંતુ જ્યારે તેઓ ફિલ્ડમાં નીકળે, શહેરની ગલીએ ગલીએ નીકળે, ત્યારે તેમને અસલી વાસ્તવિકતા ખબર પડશે કે તેમના જે અધિકારીઓ છે તેઓ કયા પ્રકારની કામગીરી કરી રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
Chhota Udepur જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ડુંગરવાટ નજીક આવેલ સુખી ડેમમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં પણ પડેલ ભારે વરસાદને લઈ સુખી ડેમમાં પાણીની આવક થઈ છે. પાણીની આવકને જોતા ડેમના દસ દરવાજા પૈકી એક દરવાજાને ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો છે. એક હજાર ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. તો ચોમાસાની સિઝનમાં પહેલીવાર સુખી ડેમનો એક ગેટ ખોલવામાં આવ્યો છે. ભારજ નદીના કાંઠા વિસ્તારના લોકો એલર્ટ કરી દેવામાં આવ્યા છે.